નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, તળિયા, મથાળા, પેલ ને ત્રણે બેરિંગવાળા કટોરા છે. વસ્તુ છે એક નંબર વસ્તુ છે. ત્રણે ખાસ તમે વિડીયોમાં જોઈ શકો, ત્રણે જે તળિયાનું કટોરું પણ સારું છે, મથાળાનું સારું છે, પેલનું સારું છે, ત્રણે બેરિંગવાળા કટોરા છે. ને બીજું કે દિવાળી પછી જે આપણો હાલના સમય અંદર કારખાનાની અંદર દરેક જગ્યા ઉપર પતલા હીરા હાલે છે, કેમ કે ઝીણા હીરા વધુ હાલે છે. ને ઝીણા હીરા સામે શું છે, કટિંગ પણ સારું બનાવવું પડે છે. એની માટે આપણે સ્પેશિયલ કટોરા દિવાળી પછી બનાવ્યા છે. આની અંદર 4 0નો હીરો હોય ને તોય કોઈ પ્રોબ્લેમ ન પડે એવો એક નંબર વસ્તુ છે બધી. અને આની અંદર જે શક્કર યુઝ થાય છે એ બધી હાઈ ક્વોલિટીના યુઝ થાય છે, એટલે લોંગ ટાઈમ સુધી કારીગર શાંતિથી વાપરી શકે. ને બીજું કે તમારે આગળ ગમે એટલી કળા હોય પણ વસ્તુ નબળી હશે ને, કારીગર આગળ કદાચ કળા ગમે એટલી હોય પણ એની વસ્તુ નબળી હોય ને તો એનાથી કટિંગ ન બની શકે. એમાં હીરાનું વજન જાય, કારીગરનો ટાઈમ બગડે ને એનાથી ઓછા હીરા બને. ને બીજું કે 5-7-7 હજારની ભાવની આપણે રફું વાપરતા હોય ને એની અંદર આપણે શું છે, સામાન્ય કટોરા આપણે સસ્તા વાપરીએ તો જે વજન ઓછું આવે ને એમાં વધુ નુકસાની થાય ને કારીગરને નુકસાની છે, કેમ કે એને કામ ઓછું થાય, તમે બે બે વખત રિપેરિંગ દેવા પડે. એટલે એની માટે આપણે સ્પેશિયલ કટોરા બનાવ્યા છે ને. ગુજરાતમાં કોઈ પણ જગ્યા પર હોવ તમે, ગુજરાતની અંદર કોઈ પણ જગ્યા પર હોવ તમે ઓનલાઈન મગાવી શકશો, ફક્ત ગુજરાતમાં. ને બીજું કે પી શૈલેષ પટેલ મહેન્દ્ર બંને આંગળીયા જો તમારે ત્યાં આવતા હોય તો તમને કેશ ઓન ડિલિવરી મળશે. તમે આંગળીયા ઓફિસે પેમેન્ટ આપશો તો પણ થઈ શકશે એ રીતના. બીજું ખાસ તમને ત્રણેય કટોરાની ડિટેલમાં જાણકારી આપી દઉં. હવે આ રીતનું આ તળિયાનું કટોરું છે, એની અંદર લોક ડિગ્રી આવશે, આ રીતની લોક ડિગ્રી આવશે અને આ ઉપરની સાઈડ આપણે બેરિંગ આવશે અને દક્ષ કંપનીના આવશે. મારા પોતાની જ બનાવટ છે, આપણો વર્ષોનો હીરા ઉદ્યોગનો અનુભવ છે, એની હિસાબે આપણે જે વસ્તુ બનાવી 100% નિરીક્ષણ કરીને બનાવ્યું હોય. મારા પોતાના કારખાનાની અંદર 15 દી મહિનો મહિનો કારીગર યુઝ કર્યું હોય, 100% રિઝલ્ટ આવે પછી જ આપણે માર્કેટની અંદર મેકીએ. આ રીતના કટોરા છે, બરોબર. તળિયાની અંદર લોક ડિગ્રી આવશે, પેલની અંદર લોક ડિગ્રી આવશે અને આ શક્કર જે આવશે એ પરફેક્ટ કામ આપશે, લોંગ ટાઈમ સુધી પરફેક્ટ કામ આપશે. એ રીતનું શક્કર યુઝ થાય છે એની અંદર, કેમ કે સારું શક્કર વાપરવામાં આવે, તમારે થોડોક સમય હાલે એટલે ગોળ થઈ જાય નીચેથી, એટલે પૂરો શું છે કે પેલ મળે નહીં, તરખુણિયા તળિયામાં એવા પ્રશ્ન બને, તરખુણિયા આડાવાળા વણાવવા મળે.
તરખુણિયું છે ને વણાવવા મળે, એ પ્રશ્ન શું બને, કેમ કે શક્કર નબળું હોય ને એટલે નીચેથી ગોળ થઈ જાય, પૂરું નિશાન ન મળે. એની માટે આ જે વસ્તુ બનાવી છે એ સ્ટાન્ડર્ડ વસ્તુ બનાવી, સારી વસ્તુ બનાવી. કેમ કે દરેક કારીગર શાંતિપૂર્વક વાપરી શકે, કટિંગ સારું બને. ને બીજું કે 4 જીરોનો હીરો જે કટોરામાં બને ને એ કટોરું બેસ્ટ ગણાય. કદાચ મોટી સાઈઝ હીરા હોય ને તો તો ગમે કટોરાની અંદર બની શકે છે, પણ 4 જીરોનો હીરો બનાવો ને એ જે કટોરામાં બને એ એક નંબર કટોરું ગણાય. ને આની અંદર તમે તારે 4 જીરોનો હીરો બનાવશો તો પણ કોઈ પ્રોબ્લેમ નહીં પડે. ને આની ભાવની વાત કરીએ ને તો તળિયાનું કટોરું તમને 1000 રૂપિયામાં મળશે બેરિંગવાળું, ને પેલનું કટોરું 1500 રૂપિયાનું મળશે બેરિંગવાળું, ને મથાળાનું કટોરું 1500 રૂપિયાનું મળશે બેરિંગવાળું. ને એની અંદર તમારે આ 32 આકારનું આવશે, આ 32 આકાર આવશે અને 16 આકાર આવશે. હવે તમે જે આકારનું જુઓ બે આકારમાં મળી જાય, 32 આકારમાં મળી જાય અને 16 આકારમાં મળી જાય. એ જ રીતે તળિયાના કટોરામાં બુલેટ વાસ્કવરમાં વાસ્કવર મળી શકશે અને સાદું વાસ્કવર કદાચ તમે વર્ષો જૂનું વાપરતા હોય, વાસ્કવર તમારે આગળ હોય તો એ વાસ્કવરમાં મળી જાય. બે વસ્તુની અંદર તમને આ કટોરા મળી જાય. અને આ રીતના કટોરા બધા આવે છે. આ ખાસ મથાળા 32 આકારનું, આ 16 આકારનું, આ રીતે બધાય. એટલે એક વખત 100% તમે વાપરો. આપણે શું છે કે વધુ ક્વોન્ટિટી મગાવી એવું નથી, તમે એકાદું કટોરું યુઝ કરો, તમને એમ લાગે કે રિઝલ્ટ 100% સારું છે, કામ સારું છે ને કારીગરને વધુ કામ થાય. કેમ કે કાયમના 5-7 હીરા કે 10 હીરા વધે ને તો કટોરાના પૈસા 15 દીમાં વસૂલ થઈ જાય. કેમ કે 10 હીરા વધ્યા એટલે મહિને 300 હીરા વધ્યા. હવે 300 હીરા વધ્યા ને એટલે પૈસા આપણે 15 દિવસની અંદર જ કટોરાના પૈસા વસૂલ થઈ જાય. ને આપણે શું છે કે વસ્તુ જે માર્કેટની અંદર 2500 2700 રૂપિયામાં જે વસ્તુ મળે ને એ જ વસ્તુ તમને હું 1500માં આપીશ. આ કટોરા બધા તમને 2500 2700 ભાવ છે માર્કેટની અંદર, એ જ વસ્તુ હું તમને 1500 રૂપિયાની અંદર આપીશ આ કટોરા બધા. ને આપણે શું છે કે વસ્તુ સારી બનાવી છે, માર્કેટ પ્રાઇસ કરતાં તમને 35-40% સસ્તી છે. કેમ કે માર્કેટની અંદર શું છે કે સારી કટોરો લેવો તમે તો 2500 3-3 હજાર રૂપિયા ભાવ છે. એ જ વસ્તુ હું તમને 1500માં આપીશ. એની કરતાં સળિયાતું કામ, એની જેખું નહીં, એની કરતાં સળિયાતું કામ આપીશ હું તમને. ને 100% નું રિઝલ્ટ મેં પહેલાં લીધેલું હોય, કેમ કે 15 દી મહિનો કારીગર વાપર્યું હોય ને સક્સેસફુલ જાય ને મારા કારખાનાની અંદર 100% સક્સેસફુલ જાય પછી તમે માર્કેટની અંદર મેકી છે. આ રીતના કટોરા છે, ખાસ તમે જોઈ શકો છો. ને જો તમે ઓનલાઈન મગાવવા માગતા હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર મને મેસેજ કરજો અને તમારું પૂરું એડ્રેસ લખાવજો. ઓલ ગુજરાતની અંદર કોઈ પણ જગ્યા ઉપર તમે હશો બીજા દિવસે 9 વાગ્યાને ત્યાં મળી જાય. એટલે ખાસ આ રીતનું કટોરું છે. બે વખત વિડીયો જોઈ જોઈને ખાસ વિડીયોને શેર કરજો. એટલે હાલના સમયની અંદર શું છે કે પતલા હીરા માર્કેટની અંદર વેચાય છે, એટલે દરેક કારખાનાની અંદર હાલે છે, એટલે કારીગર હેરાન ન થાય. ને એક કેમ કે મોટી એવી કોઈ મોટી રકમ નથી, 1500 રૂપિયા કોઈ મોટી એવી રકમ નથી, પણ આપણું શું છે, પ્રોડક્શન વધે, વજન વધુ આવે હીરામાં, દરેકને ફાયદો છે. શેઠ અને કારીગર બંનેને ફાયદો છે. કેમ કે કારીગરને પ્રોડક્શન વધે ફાયદો છે અને શેઠને વજનની ટકાવારી સારી આવે તો ફાયદો છે. અને હાલનો સમય છે, બે વસ્તુમાં આપણે ધ્યાન રાખવું પડે છે. કેમ કે સમય જે હાલનો છે ને એની અંદર આપણે બે વસ્તુમાં ધ્યાન રાખવું પડે છે. કામયમાં ધ્યાન રાખવું પડે અને વજનમાં ધ્યાન રાખવું પડે. એટલે એની માટે થઈને જ આપણે આ દિવાળી પછી સ્પેશિયલ કટોરા બન્યા કે બે વસ્તુની અંદર 100% સક્સેસફુલ વસ્તુ છે. બે વસ્તુમાં, કામ અને વજનમાં, બેની અંદર આ સક્સેસફુલ વસ્તુ છે. એટલે આ રીતના કટોરા છે, સિલ્વર બોડીમાં છે. આવે પિત્તળના જ કટોરા, પણ ખાલી આનું જે ઉપર છે ને એ સિલ્વર આવે. એટલે દરેક કટોરું પિત્તળની અંદર જ બને છે, પણ આની જે અંદરનું છે ને એ પિત્તળ જ આવશે. આ ખાલી ઉપરનું જે આવે છે એ સિલ્વર આવે છે. આ રીતના કટોરા છે. ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.